તો પાટણના રાધનપુરમાં Thakor Samajનો મહત્વપૂર્ણ નિર્ણય. લગ્નમાં DJ, હલ્દી રસમ અને ફટાકડા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. વીડિયો શુટિંગનો પણ સમાજે પ્રતિબંધ લગાવ્યો છે. સગાઈમાં યુવતીને મોબાઈલ ન આપવા માટે પ્રતિબંધ લગાવ્યો છે. મામેરામાં અગિયાર હજારથી એક લાખ સુધીની રોકડ રકમ આપવી. લગ્નમાં પાંચથી અગિયાર વ્યક્તિઓ જઈ શકશે. મેમદાવાદ ગામમાં યોજાયેલી મીટિંગમાં નિર્ણય લેવાયો.
લગ્ન પ્રસંગમાં DJ ના લાવ લઈ જવું. મામેરામાં પણ એક અગિયાર હજારથી કરી અને એક લાખ રૂપિયાનું ભરવું, વત્તા લગ્નિયાને અગિયાર જણાને લગ્નમાં જવું, દારૂ પીને કોઈ જવાનું નહીં. બીજો નંબર કે જ્યારે જાન આવે ત્યારે DJ લાવવું નહીં અને ગામમાં DJ વગાડવાનું નહીં. જે વગાડશે એ જેના ઘરે જાન આવી છે એના ઘરે અગિયાર હજાર રૂપિયા દંડ લેવામાં આવશે. આ નિયમ ઠાકોર સમાજ Ahmedabad પૂરતો જ કરેલો છે.